ભવનાથનો પ્રવેશ ગેટ આવે એટલે એની બાજુમાંથી જ બધા મોટા મોટા અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે. તો જો તમને આ રોડે બધા અન્નક્ષેત્ર મળી જશે. અહીંયા અત્યારે આપા ગીગાનું અન્નક્ષેત્ર છે અને અહીંથી તમે ડાબી બાજુ જશો ને એટલે તમને બીજા ભારતી બાપુ આશ્રમનું છે. અહીંયા આવો તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે કે જેટલું તમારાથી ખવાય એટલું જ લેજો, અન્નનો ખોટો બગાડ ન કરતા. તો આપણે ફરી વખત એક અન્નક્ષેત્ર આવી ગયા છે ને એ અન્નક્ષેત્ર છે કીર્તિદાન ગઢવીનું. તો આપણે તમને દેખાડે કે કીર્તિદાન ગઢવીનું અન્નક્ષેત્ર છે. તો ચલો હું અત્યારે જો આવી ગયો છું ભવનાથ તલેટીએ અને તમને અત્યારે હું દેખાડીશ કે સારા સારા અન્નક્ષેત્ર અને મોટા મોટા જે અન્નક્ષેત્ર છે એ તમને હું અત્યારે દેખાડવા લઈ જાઉં. અત્યારે પબ્લિક ફૂલ આવે છે. અત્યારે વાગ્યા છે 4:30થી 5 અને પબ્લિક ફૂલ આવે છે. તમે અહીંથી આવો ને એટલે આગળ જાઓ ને એટલે ત્યાં બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડે તમને ઉતારી દેશે. ત્યાંથી થોડુંક તમારે અડધો કિલોમીટર જેવું હાલવાનું થશે એટલે ભવનાથનો ગેટ આવી જશે. ભવનાથનો પ્રવેશ ગેટ આવે એટલે એની બાજુમાંથી જ બધા મોટા મોટા અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે. તો ચલો તમને એક મુલાકાત દેખાડું કે અન્નક્ષેત્રની. ચલો તો જો અહીંથી આ ભવનાથ તળેટીનું મેઇન ગેટ છે, ત્યાંથી તમે જમણી બાજુ વળશો ને એટલે તમને આપા ગીગાનું એક મોટું અન્નક્ષેત્ર તમને જોવા મળશે. તો આપણે ભવનાથનું જે મંદિર છે એની પહેલાં આવશે અને આ ગેટની છે એકદમ ગેટની બાજુમાં તમને અન્નક્ષેત્ર દેખાઈ જશે. આટલામાં ઘણા ઘણા મોટા મોટા અન્નક્ષેત્ર છે, તો તમને એક મુલાકાત કરાવું અન્નક્ષેત્રની. ચલો તો તમે અહીંથી સીધા જશો ને એટલે ભવનાથ તળેટીનું મંદિર આવશે મહાદેવનું, અને ત્યાંથી તમે જમણી બાજુ અહીંયા પ્રવેશદ્વારની આવશો ને એટલે તમને અહીંયા મળી જશે સંપૂર્ણ વિના મૂલ્યે અન્નક્ષેત્ર શ્રી આપા ગીગા ઓટલો ચોટીલા દ્વારા, જે જીવરાજ બાપુનો આશ્રમ છે એના આપણે સતાધારનું છે. તો ચલો આપણે જો અહીંથી તમે જશો ને એટલે તમને મળી જશે અને મોટા મોટા બેનર મારેલા છે, તમારે ગોતવામાં પણ સહેલું પડશે.
માટેનો રસ્તો આપો.
તો જો તમને આ રોડે બધા અન્નક્ષેત્ર મળી જશે. અહીંયા અત્યારે આપા ગીગાનું અન્નક્ષેત્ર છે અને અહીંથી તમે ડાબી બાજુ જશો ને એટલે તમને બીજા ભારતી બાપુ આશ્રમનું છે. આ રોડે કીર્તિદાન ગઢવીનું પણ તમને અન્નક્ષેત્ર મળી જશે. 2 વર્ષથી અન્નક્ષેત્ર કરે છે. પહેલાં એમના જે ગુરુ હતા એ અન્નક્ષેત્ર કરતા હતા અને અત્યારે એમના ગુરુજી હયાત નથી એટલે 2 વર્ષથી કીર્તિદાન ગઢવી સંભાળે છે. તો અત્યારે આપણે આપા ગીગાનું જે અન્નક્ષેત્ર છે એની મુલાકાત લઈએ. અને આ જો આપા ગીગાનું અન્નક્ષેત્ર છે, ખૂબ જ મોટા પાયે વિશાળ જગ્યા છે અને અન્નક્ષેત્ર છે. અત્યારે તો પ્રસાદનું બંધ હશે, કારણ કે અત્યારે વાગી ગયા છે 5, એટલે હજી ના ભાઈ જો હજી ચાલુ છે અન્નક્ષેત્ર. બપોરનું હજી અન્નક્ષેત્ર અત્યારે પણ ચાલુ છે. 5 વાગ્યા છે ને તોય પબ્લિક જ એટલું આવે છે. અને જો આ તમને દેખાડું કે કેવી વિશાળ જગ્યા છે, વિના મૂલ્યે અન્નક્ષેત્ર ચલાવે છે. એ પણ એક મોટું કાર્ય કહેવાય કે લાખો માણસો આવતા હશે અહીંયા જમવા અને એ અન્નક્ષેત્ર પૂરું કરવું એટલે. તો ચલો એક તમને વિઝિટ કરાવું. અને બધા અત્યારે માણસો બેઠા છે. ત્યારે જો અહીંયા હજી પ્રસાદીનું ચાલુ જ છે. અત્યારે 5 વાગ્યા ને તો પણ ચાલુ છે. તમને દેખાડીએ કે પ્રસાદીમાં શું શું હોય છે. અત્યારે એક કાઉન્ટર જ ચાલુ છે. ચલો જો તો પ્રસાદીમાં જો છે અત્યારે આજની પ્રસાદીમાં શીરો છે, બધી વસ્તુ છે. અત્યારે 5 વાગ્યા તો પણ આ લોકો સેવા કરે છે. સવાર દીના ઊભા હોય છે સેવા કરવા. હજી 5 વાગ્યા છે તો અન્નક્ષેત્ર ચાલુ ને ચાલુ જ છે. ક્યાં લગી પેલા અન્નક્ષેત્ર ચાલુ હોય છે? ચાલુ જ હોય, પબ્લિક આવે ત્યાં લગી ચાલુ જ હોય. તો તમે સાંભળ્યું ને, તો પબ્લિક હોય ત્યાં લગી અન્નક્ષેત્ર ચાલુ ને ચાલુ જ રહે છે. અને આ રીતનું અન્નક્ષેત્ર છે અહીંયા આપણે આપા ગીગાનું, જે સત્તાધારનું કહેવાય. અને અહીંયા અમને એક મંદિર પણ કરેલું છે. તો આપણે મંદિરને તમને દર્શન કરાવીએ. તો આપણે આ સત્તાધારના બાપુ છે, એમનું અત્યારે અન્નક્ષેત્ર ચાલે છે. અને રોજના લાખો માણસો અહીંયા આવતું હોય છે જમવા. ખૂબ વિશાળ જગ્યા છે અને ખૂબ વ્યવસ્થિત જગ્યા છે. તમે ભવનાથ તળેટીની આપણે દ્વારે આવો, ભવનાથ તળેટીનો જે ગેટ છે એને ગેટે આવો એટલે એકદમ જમણા હાથે જ છે, તમને મળી જશે. તો અહીંયા અત્યારે તો આવી વ્યવસ્થા છે, જુઓ તમે. ચલો તમને એનું રસોડું પણ દેખાડું. અહીંયા જો અત્યારે સવારદીના લોકો બનાવતા હશે. સવારદીના બનાવો ને તમે 11 વાગ્યાથી? હા, એટલે જો 11 વાગ્યાથી આ ખમણ બનાવે, ખમણ જ છે ને કે ઢોકળા, ખમણ ને ઢોકળા ને એવું બધું. તો જ્યાં લગી પ્રસાદી માણસો આવે ત્યાં લગી, અત્યારે 5 વાગ્યા છે ને તો પણ પ્રસાદીનું ચાલુ છે.
અને અખંડના રાતના 12 વાગ્યા લગી.
અખંડ રાતના 12 વાગ્યા સુધી.
અંદાજે આખા દિવસનું કેટલું માણસો આવતું હોય છે?
અત્યારે 8000 માણસોને ખવડાવી દીધું.
8,000ને ખવડાવી દીધું. હજી તો રાતે નહીં કેટલે નક્કી નહીં.
હા, હજી કેટલા આવે એનું કઈ નક્કી નથી.
તમે જોયું સેવાભાવી બધા છે અહીંયા. અને અત્યારે બપોર 5 વાગ્યા છે, ત્યાં લગીમાં 8થી 9 હજાર માણસોને ખવડાવી દીધું છે. તો ચલો આપણે એમને રસોડું છે એ બાજુ પણ તમને દેખાડીએ. જો અહીંયા વિશાળ જગ્યા છે, રસોડાનો બધો શાક બકાલાનો એ બધું અહીંયા રસોડું છે, જ્યાં એ બધી વસ્તુ બનાવે છે રસોઈ. અને સવાર દીના લોકો બનાવતા હોય છે અને 24 કલાક ચાલુ હોય છે, જ્યાં લગી માણસો આવે ત્યાં લગી. અને અહીંયા એમનો ભંડાર છે. અને પાણીની પણ ખૂબ વ્યવસ્થા છે બધી. આ બધા માણસોને આરામ કરવા માટે એના માટે પણ અહીં વ્યવસ્થા કરેલી છે. અને અહીંયા પાછળ જો પાણીની બધી વ્યવસ્થા છે, ડીશું સાફ કરવાની ધોવાની બધી વ્યવસ્થા છે. તો આ રીતનું કાંઈક અન્ન ક્ષેત્ર છે આપા ગીગાનું. તો ચલો હવે આપણે આગળ બીજું અન્ન ક્ષેત્ર તમને દેખાડીએ જે કીર્તિદાનનું છે. તો ચલો હવે આપણે આગળ જઈને મળીએ. તો ચલો તમે આપણે જે અન્ન ક્ષેત્ર જોયું તો તમને અન્ન ક્ષેત્ર કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને જો તમે અહીંયા આવો તો પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે કે જેટલું તમારાથી ખવાય એટલું જ લેજો, અન્નનો ખોટો બગાડ ન કરતા. કારણ કે મેં અત્યારે જોયું તો માણસો કેટલું કેટલું અન્નનો બગાડ કરે છે. તો પ્લીઝ અત્યારે કોઈ અન્નનો બગાડ ન કરતા, તમે જેટલું ખાશો એટલું લેજો. અને આ વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ચલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે આ તમને અન્નક્ષેત્ર તો તમને દેખાડી દીધું બાપુનું. તો હવે આપણે બીજે આગળ જઈએ અને તમને બીજું અન્નક્ષેત્ર દેખાડશું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને અલગ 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 ભાગ આવશે તો બ્લોગમાં બન્યા રહેજો. અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ. તો આપણે ફરી વખત એક અન્નક્ષેત્ર આવી ગયા છીએ ને એ અન્નક્ષેત્ર છે કીર્તિદાન ગઢવીનું. તો આપણે તમને દેખાડીએ કે કીર્તિદાન ગઢવીનું અન્નક્ષેત્ર છે. તે પહેલાં એમના ગુરુજી આ હતા એ ચલાવતા, પણ એ હવે હયાત નથી. તો 2 વર્ષથી કીર્તિદાન ગઢવી ચલાવે છે. અને આ એમનું શિવોત્સવ કરીને એક અન્નક્ષેત્ર છે. અને તમને એનું એડ્રેસ જણાવું ને તો એડ્રેસમાં આપણે તમે અહીંયા હમણાં આગળનો વિડીયો જે જોયો એમાં તે તમે અન્નક્ષેત્ર જોયું, એ રોડે તમે સીધે સીધું આગળ આવશો ને એટલે તમને એક આ અન્નક્ષેત્ર મળી જશે. અને રાતે અહીંયા એમના ડાયરો પણ હોય છે. કાલે રાતે પણ ડાયરો હતો અને આજે લગભગ ડાયરો છે. તો ચલો હવે અંદર જવા દઈને તો આપણે જઈએ અને અંદર જઈને તમને દેખાડીએ.
તો આ કંઈક છે કીર્તિદાન ગઢવીનો અન્નક્ષેત્ર. તો ચલો આપણે તમને અંદર જઈને હું દેખાડું. આ એમનો ગેટ છે. હમણાં હું આવ્યો તો ત્યારે બંધ હતું, પણ અત્યારે હવે પાછું ખુલી ગયું છે. તો ચલો હવે તમે આગળ મળીએ તમને. તો કંઈક આવું છે અત્યારે અન્નક્ષેત્ર. અત્યારે તો 6 વાગ્યા છે એટલે અન્નક્ષેત્ર બંધ થઈ ગયું છે. હવે રાતની જે સુવિધા છે એ બધું ચાલુ કરે છે અને આ કીર્તિદાન ગઢવી ચલાવે છે અન્નક્ષેત્ર. તો ચલો આપણે આગળ જઈને મળીએ. તો ચલો હવે આપણે આગળ અથવા બહાર જઈને તમને બીજું એક અન્નક્ષેત્ર દેખાડું. જે ઘણા ઘણા મોટા મોટા અન્નક્ષેત્ર છે, હું તમને દેખાડવાની કોશિશ કરીશ જેટલા આવશે એટલા. તો કાલે હવે શિવરાત્રિ છે એટલે આજે તો બહુ પબ્લિક એટલું બધું નથી, પણ કાલે જે પબ્લિક આવશે ને એ તો આજ કરતાં ડબલ પબ્લિક આવશે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને તમને બધા વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ આગળ, બીજું એક અન્નક્ષેત્ર છે, ચલો ત્યાં જઈએ. તો કીર્તિદાન ગઢવીનું જે આ કંઈક આવું છે અન્નક્ષેત્ર, તમે જોયું તો તમને કેવું લાગ્યું જરા કોમેન્ટ કરીને કહેજો. લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં પ્લીઝ લખી નાખજો હર હર મહાદેવ ને લખી નાખજો હર હર જય ગિરનારી. તો ચલો હવે આપણે નીકળીએ અહીં. તો ચલો આપણે જો અત્યારે શેરનાથ આશ્રમ છે, જ્યાં અન્ન ક્ષેત્ર છે, તો ત્યાં આવી ગયા છીએ અને ખૂબ જ સારી વ્યવસ્થા છે. તમને હું દેખાડું, ચલો તમે જોઈ શકો છો. શિવરાત્રી કાલ છે પણ અન્ન ક્ષેત્ર લગભગ 4-5 દિવસથી ચાલુ થઈ જાય છે સરદાર વ્રત. તો બાપુ બેઠા છે અહીંયા અને અન્ન ક્ષેત્ર છે. તો ચલો પ્રસાદીમાં શું શું છે ને તમને હું મુલાકાત લેવડાવું. બધા સેવાવાળા ભાવિ ભક્તો છે અને બધી પ્રસાદી છે અને આયોજન ખૂબ જ સારું છે.